આપણે ભાઈ ફાઇનલી જઈએ છીએ કિલેશ્વર મહાદેવ મંદિરે. તો હાલો કરીએ કિલેશ્વર મહાદેવ મંદિરના દર્શન.
ધર્મ અર્થ કામ મોક્ષ અપ્સરોક્ષ પાયે. ડમ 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 ડમરુ બાજ નાડ વેદ સરસ સાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે.
આપણે પહોંચી ગયા છીએ કિલેશ્વર મહાદેવ મંદિરે. તો અહીંયા રાવણ વૃક્ષ છે, વખરાણ, પછી રેવતી કુંડ છે, બહુ જોયા જેવું બધું છે. તો હાલો આપણે જોઈએ.
દાદિલાંગ દાદિલાંગ દિદકટ દિદકટ દિલાંગ બાજત મુડંગ મધુર વિષ્ણુ કમર બાંધે. સસ સસ ગગ ગગ ગમમ પપ સગમ પગમ વીણા ધર નારદ કર શારદ આરાધે. ચારણ અરુ સિદ્ધ સર્વ કિન્નર અપ્સર ગંધર્વ ધર્મ અર્થ કામ મોક્ષ અપ્સરોક્ષ પાયે. ડમ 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 ડમરુ બાજ નાડ વેદ સરસ સાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે. એ ભોલે મહારાજ આજ તાંડવ.
આપણે મહાદેવના મંદિરેથી નીકળી ગયા છીએ આશાપુરા મંદિર ઘુમલી. આપણે પહોંચી ગયા છીએ આશાપુરા મંદિર મેન ગેટ ઘુમલી. તો આ આપણે મેન ગેટ છે, માતાજીના મંદિરને જતા પહેલાં જ આવે છે મેન ગેટ. હવે જોવો ભક્તોની ભીડ.
હાલતા સમરું, ચાલતા સમરું, સુતા પેલા તમને ભજીએ. હાલતા સમરું, ચાલતા સમરું, સુતા પેલા તમને ભજીએ.